નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં વિષય ગુજરાતીમાં પાઠ 1થી 3 ખાલી જગ્યાનું પુનરાવર્તન કરીશું. ખાલી જગ્યાનું પુનરાવર્તન એટલા માટે કરવામાં આવે છે કે આપણને જેમ જેમ પાઠ આપણા સ્કૂલની અંદર આપણા ટીચર ચલાવે તો એની સાથે સાથે આપણને તેની ખાલી જગ્યા પણ મોઢે થઈ જાય. તો ચાલો, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. નંબર 1, કવિએ ઈશ્વરના પહોળા ખંભા ખાલી જગ્યાને કહ્યા છે. તો કોને કહ્યા છે? પર્વતને. નંબર 2, કવિની હોડીને ખાલી જગ્યા હંકારશે. તો કોણ હંકારશે? ઈશ્વર. અજવાળાના ખાલી જગ્યા વચ્ચે અંધારાની નદી વહે. તો કાંઠા વચ્ચે. હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો. તો કેવો થઈ ગયો? સિયા વિયા. રાજા ગરુડે હાથીની ખાલી જગ્યાની સજા માફ કરી. તો હદ પાર. નંબર 6, ગુનેગાર હાથીને ખાલી જગ્યા આપવામાં આવે છે. તો શું આપવામાં આવે છે? દેશવટો. નંબર 7, લીમડા કે પીપળાના ઝાડ પર ખાલી જગ્યાના માળા જોવા મળે છે. તો કાગડાના. નંબર 8, ખેતરમાં મોરને પોતાના ખાલી જગ્યા પીછા પસારતો જોઈ શકાય. તો મનોહર. મનોહર એટલે સુંદર. નંબર 9, ધોધમાર વરસતા વરસાદમાં ખાલી જગ્યા આનંદથી નાહતું જોવા મળે છે. તો ભેંસ. 10, ઉનાળો અને શિયાળો બાળકોએ ખાલી જગ્યામાં જ ગાળેલો છે. તો નિશાળમાં. આપણે ઉનાળામાં અને શિયાળામાં આવીએ છીએ ને શાળામાં, એટલા માટે. નંબર 11, ઇન્દ્રધનુષ જોઈને રંગોની ખાલી જગ્યા કરો. મિજલસ એટલે મજા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી પાઠ 1, 2 અને 3ની ખાલી જગ્યા. હવે આપણે પુનરાવર્તનમાં 1થી 3 પાઠના પ્રશ્નોના જવાબની એક વાક્યવાળાની પણ આપણે આગળ દેખીશું. તો તેના માટે તમારે મારો વિડીયો લાઈક કરવો પડશે, શેર કરવો પડશે, સબસ્ક્રાઈબ કરવો પડશે અને બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા. અને કોમેન્ટ પણ લખજો કે જેથી મને ખબર પડે કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. નમસ્તે.